દીકરા, એકવાર બસ તું એને પરણીને આ ઘરમાં લઈ આવ, એટલે વર્ષોથી વાટ જોતી મારી આંખીના દીવડાની જ્યોત મળે અને અવાવરા પડેલા ઓરડામાં વહુના કંકુ પગલા થાય એટલે મારા આત્માને શાંતિ મળે.
આત્માના ઓરતાની આરતી લઈને બારણે બેઠેલી તું બસ વારે ઘડીએ વહુની જ વાત કર્યા કરે છે. પણ માં, તને ખબર છે ક્યાં હું ને ક્યાં હવેલીમાં રહેનારી? <laughs> માં, પૂરબ અને પશ્ચિમનો મેળ ક્યારેય ન થાય.
Excuse me.
વહુ દીકરા,
નમસ્કાર.
શ્યામ બેટા,
હા,
વહુ આવી ગઈ, વહુ આવી ગઈ. આવો બેટા, આવ આવ, બેસ, હું તારું મોં મીઠું કરાવું.
આજે પેલા ટપાલીને બદલે તમે પોતે કેમ પધાર્યા?
માનશો તો માફી માંગવા, અને નહીં માનો તો
અરે રે રે, તમે માફી માંગો અને હું ના માનું એવું ક્યારે બને? બોલો.
તમે ખરા દિલથી મને માફ કરવા માંગતા હો તો આજે 3 વાગે વોટર પાર્ક પર હું તમારી રાહ જોઈશ, અને તમે નહીં આવો તો હું માનીશ કે તમે હજી પણ મારાથી નારાજ છો. અને એકલા જ આવજો.
કેમ એકલા?
ઘણી વાતો એવી હોય છે કે જે એકલા એકાંતમાં જ થાય છે. તમે જરૂર આવજો, હું તમારી રાહ જોઈશ.
વહુ બેટા, આજે તું દીકરા, ક્યાં ગઈ વહુ?
માએ મને એકલામાં મળવાનું આમંત્રણ આપવા આવી હતી. મને તેની વાતોમાં કંઈક રહસ્ય લાગે છે.
ના દીકરા ના, અહીં મારી હાજરીમાં એકલા મન મૂકીને વાત કેવી રીતે કરી શકે, એટલે આવી હશે. બાકી પત્ની પોતાના પતિનું બુરું ના જ ઈચ્છે.
પત્ની, પત્ની, માં.
સોનું, આ પિસ્તોલ લઈને ક્યાં જાય છે?
તમારા દુશ્મનને ખતમ કરવા.
મારો દુશ્મન?
હા, પેલી બુడ్ડી દુર્ગાના દીકરા શિવાની, એણે વારંવાર મને બહુ કહીને પાગલ કરી નાખી છે. હવે એના દીકરાની લાશ જોઈને માથા પછાડતી રહેશે.
વાહ, આજ મને લાગે છે કે મારો દીકરો નથી તો મને કઈ અફસોસ નથી. પણ બેટા,
ડેડી, મારા પર ભરોસો રાખો. મારી રગોમાં પણ ઠાકુર ખાનદાનનો લોહી વહે છે. ખૂનની એક પણ નિશાની નહીં છોડો ડેડ.
વાહ,
તે દિવસે મારા માણસો પર ભરોસો કરી મેં મોટી ભૂલ કરી હતી. અરે હું તો એકલી જ તારા માટે બસ છું. ચાલ ચાલ પાડ અહીંથી, એ પણ ઊંધા માથે. તને તો આ બંદૂકની એક ગોળીથી વીંધી શકું છું, પણ તારા મોતનો આણ હું મારા પર લેવા નથી માંગતી. તો ઊંધે માથે પડીશ અને મરી જઈશ, જેથી આ ઘટના અકસ્માતમાં ખપી જશે.
ઠાકોર, તારી આ મૂર્ખ દીકરીને સમજાવી દેજે કે મારવા વાળા કરતા બચાવવા વાળો મોટો હોય છે.
સોનુ, સોનુ.